કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના સૂત્રની સાથે હવે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ નવું સૂત્ર આપ્યું છે, સીધા રહેજો નહીં તો વરઘોડો નીકળશે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ Gandhinagarની અંદર તેરા તુજકો અર્પણ કાર્યક્રમની અંદર એક નિવેદન આપતા કહ્યું કે સમાજની અંદર જે અસામાજિક તત્વો જે છે કે જે કાયદાનું પાલન નથી કરતા અને સમાજના લોકોને નડવાનું કામ કરી રહ્યા છે, આ તમામ લોકોના વરઘોડા નીકળવા જોઈએ. આ સાથે જામનગર એસપી અને જામનગર એસપીની ટીમને પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ અભિનંદન આપ્યા છે, કેમ કે બે દિવસ પૂર્વે જામનગરની અંદર ડ્રગ્સ અને બળાત્કારીનો આરોપી હુસેનને ત્યાં જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, દબાણ રાખવામાં આવ્યું હતું, આ તમામ દબાણ તોડી પાડવામાં આવ્યું છે. જો કે તેને સંદર્ભે પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું છે કે હજુ પણ એ હુસેનનો વરઘોડો પણ નીકળશે. એક તરફ સતત રાજ્યની અંદર વરઘોડાઓ નીકળી રહ્યા છે, ત્યારે હવે ગુનાખોરીને લગામ આપવા માટે સમાજની અંદર આ જે લુખ્ખા તત્વો જે બેફામ ફરી રહ્યા છે તેને કંટ્રોલ રાખવા માટે હવે એક નવું સૂત્ર આવ્યું છે કે સીધા રહેજો નહીં તો વરઘોડો નીકળશે. શું કહ્યું રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ એ પણ સાંભળો.
એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય. હું જામનગર એસપી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું કાલે જોઈ રહ્યો હતો કે ગુજરાતના ઘણા લોકોને આજકાલ વરઘોડાઓથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ. ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે. એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય. હું જામનગર એસપી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું કાલે જોઈ રહ્યો હતો કે ગુજરાતના ઘણા લોકોને આજકાલ વરઘોડાઓથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ. ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે. એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય. હું જામનગર એસપી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું કાલે જોઈ રહ્યો હતો કે ગુજરાતના ઘણા લોકોને આજકાલ વરઘોડાઓથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે.
તો રાજ્યના ગૃહ રાજ્યમંત્રી આ નિવેદન આપતાની સાથે સાથે તેમણે વધુમાં એ કહ્યું કે જો પોલીસ સાથે પનારો થયો અને લોકોને હેરાન કર્યા છે તો તમારો વરઘોડો નીકળવાનો છે અને પોલીસ તમારો વરઘોડો એ હદ સુધી કાઢશે કે પહેલા તમારા ટાંટિયા પણ તોડશે અને બાદમાં તમારો વરઘોડો નીકળશે. સતત ગુજરાતની અંદર જેટલી જેટલી જગ્યાઓ પર ગુનાખોરીઓ વધી છે, ગુનેગારો બેફામ બન્યા છે, એ તમામ જગ્યાઓ પર વરઘોડો કાઢી અને ગુનેગારી ગુનેગારોને એ ગુનેગારી એ અંજામ આપતા અટકાવવાનો આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જેના અંતર્ગત સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય કે અમદાવાદ હોય, આ તમામ જગ્યાએ વરઘોડાઓ નીકળી રહ્યા છે. અને જોકે આ વરઘોડાઓની વચ્ચે હવે એ અંતરિયાળ વિસ્તારોની અંદર પણ વરઘોડા નીકળી રહ્યા છે. જોકે હવે જામનગરની અંદર પણ ટૂંક સમયમાં એક એવો વરઘોડો નીકળવાનો છે કે જે છેલ્લા કેટલાક સમયથી પોતાની દબંગાઈના કારણે એ વિસ્તારની અંદર પોતાનો દબદબો જમાવવાનો પ્રયત્ન કરતો હતો અને એ દબદબો જમાવે તે પહેલાં જ જામનગર પોલીસે તેની શાન એ ઠેકાણે લાવી છે. જોકે થોડા સમય પહેલાં જ પોરબંદરની અંદર પણ એક આ જ પ્રકારે વરઘોડો કાઢવામાં આવ્યો હતો કે જ્યાં એ ફરી એકવાર પોરબંદર એ લુખ્ખા તત્વોની અંદર બેફામ બનવા માટેની તૈયારી દર્શાવી રહ્યા હતા. જો કે એ તૈયારી પહેલાં ફરી એકવાર ત્યાં પણ વરઘોડો નીકળ્યો હતો અને હવે ગુજરાતની અંદર આ પ્રકારના વરઘોડા આપવા માટે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે સીધા રહેજો, ન તો વરઘોડો નીકળશે. અને ટપોરીઓને ખાસ સૂચના તેમણે આપી છે કે આ ગુજરાત પોલીસ છે, તેમની સાથે પંગો ના લેતા, એ તમારી ટાંટિયા તોડ પણ સર્વિસ કરી શકે છે. શું માનવું છે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviના નિવેદનને લઈને એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.